માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો જો અત્યારમાં આવ્યા હતા વાળીએ. આજ તો તડકો નીકળ્યો અત્યારમાં. લાઇટ આવી છે કે નહીં જોવા. જો આ રોપ કરમાઈ ગયો છે. કાલ આપણે જો પાણી તો ડોયલેથી પાઈ દીધું હતું. લાઇટ આવતી નથી બે દીથી, શું કરવું? વરસાદ નથી આવતો ને લાઇટ નથી આવતી. એન કરતો જો આપણે આ થોડોક રીંગણી રોપ આપણે ઘરનો હતો એ કીરો હતો, આવડો આવડો થયો છે. આ મરચીમાં જો દોડવા મીણે આવવા. આ તો આપણે વહેલી વાવી હતી. આ તો મને કરમાઈ ગયા. આજે તો રોપ લાવવાનો છે. પપ્પા ગયા હતા પણ અહીંયા હતો નહીં રીંગણીનો રોપ. કાંટાવાળીનો નતો. આપણે કાંટાવાળી જો આ વાવી ને એવી જો આવવાની છે. ઓલી હતી કાંટા વગરની, તે એવી આપણે વાવવી નથી. આજ જવાના છે પાછા લેવા બીજે. કાલ જો એડા સા સા નીંદવાનું ચાલુ કર્યા હતા. મમ્મી આટલું નીંદું છે. હું તો કાલ પછી બપોર પછી આમ વહી ગયો તો ઢોરા સારવા. તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. અને આપણા ગુજરાતીને ગુજરાતી જ સપોર્ટ કરે. તમને તમારી ચેનલ હોય તો હું પણ તમને સપોર્ટ કરું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો. હવે ઘરે આવેલા જઈશું. લાઇટ તો હજી આવી નહીં, આજે બપોર પછી આવે. તો લાઇટ એ ધાંધિયા કરે અને વરસાદ નથી આવતો. અને આપણે મરચી, રીંગણી, ટમેટીને છોપી અત્યારે. પાણી ન પાય તો સોટે નહીં. કાલ તો ડોલે ડોલે પાયું હતું. આજે બપોર પર સુકાઈ જાય, પાછું પાવું જોઈશે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમારી પણ ચેનલ હોય તો મને પણ કીજો, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ. એકાબીજા સપોર્ટ કરશું તો જ આપણે આગળ આવશું. તો બધા એ સપોર્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો. એવું ગયું, જો પાણી ચાલુ કર્યું. મમ્મી બે વાર આવે. પાડીને જો આમ સતરે.
હવે ચાલુ કરી દીધું પાણી આપણે. એના કરતાં આ સુકાઈ જાય એવું પાઈ દે તો વાંધો ન આવે. આમ ધોરિયો કરી છે પાવડો લઈને, કેમ કે કપામાં પાણી આવવા દીધું એટલે આમથી આવે છે. એટલે પહેલાં કીધું આ આડિયો પછી પાછું પારી કરી નાખી કાંઈ કા. એટલે પારી કરી જો કપા હોય ને ઠેઠ નાકું વારવાનું હોય, કપા અહીંયા નાકા વારશે, એક બે વાર છે તે હું ધોરિયો કરી નાખું. અડધો થઈ ગયો, અડધો કરવાનો જો આટલો કઠણ બહુ થઈ ગયું, માંડ માંડ ધોરિયો થાય. અત્યારે એક પારી કરી નાખી, એક પારી બસ કાલ સવારમાં કરશું. કે અત્યારે આઈન તો આવવા નથી દેવાનો, આટલો બાકી રીશે અત્યારે. આજે આ પીવી એટલો પાઈ દેવો. વરસાદ આવતો નહીં, વાદળા જો થાય, વરસાદ આવતો નથી અત્યારે, જો તડકો હે. એક મેકીને એક ચાલુ કીધું પાવાનું. વરસાદ તો જો આમ સીધો હે, પણ આવે નહીં તો શું કરવું? લાઈટ આવી ચાલુ કરી દે પાવાનું. આપણે જો બેઠા હોય ખુરશી લઈને, છાંયો અત્યારે વાદળા થઈ ગયા એટલે છાંયો હોય, નકર તડકો હતો. બસ આજનો વીડિયો આટલો જ. વીડિયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. અને આપણે હવે 300 સબસ્ક્રાઈબરમાં 3 સબસ્ક્રાઈબર જ ઘટે છે, તો ફટાફટ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તમારી પણ ચેનલ હોય તો કીજો મને, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ, જેથી આપણે ભેગા મળીને આગળ વધી શકીએ. તો બધાએ સબસ્ક્રાઈબ કરી લીજો ચેનલ. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.